પ્રશ્ન 1. નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. 1. આપણો દેશ આપણી પાસે શું માગી રહ્યો છે? એ. સહિયારી મહેનતનું ફળ. બી. મહેનત વગરનું જીવન. સી. માત્ર ઊંચું ભણેલા લોકો. ડી. માત્ર કાગળ ઉપરનું કાર્ય. જવાબ એ. સહિયારી મહેનત. 2. ભારત દેશને કઈ રીતે બદલી શકાય? એ. નદીઓના નીર બાંધીને. બી. ખેતરોમાં મબલખ પાકનું ઉત્પાદન કરીને. સી. નદીઓના નીરને વહેતા કરીને. ડી. એ અને બી બંને રીતે. જવાબ ડી. એ અને બી બંને રીતે. 3. દુનિયાને કઈ રીતે બદલી શકાય? એ. ખૂબ જ મહેનત કરીને. બી. કામ કર્યા વગર. સી. આરામ કરીને. ડી. છાપાને ભીંત ઉપર ચોંટાડીને. જવાબ એ. ખૂબ જ મહેનત કરીને. કામ કરે ઈ જીતે કાવ્યમાં એ. આળસુનું મહત્વ પ્રગટ થાય છે. બી. પરિશ્રમનું મહત્વ પ્રગટ થાય છે. સી. ખાસ કશું જાણવા મળતું નથી. ડી. ઊંચું ભણેલા લોકોનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. જવાબ બી. પરિશ્રમનું મહત્વ પ્રગટ થાય છે. પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના 7-8 વાક્યોમાં ઉત્તર લખો. 1. કામ કરે ઈ જીતે કાવ્યમાં વ્યક્ત થતું મહેનતનું મહત્વ તમારા શબ્દોમાં લખો. જવાબ: કામ કરે ઈ જીતે કાવ્યમાં કવિએ મહેનતનું મહત્વ સમજાવ્યું છે. ભારત દેશ વિશાળ છે. તેના વિકાસ માટે મહેનત કરવી પડશે. સૌપ્રથમ ખેતર ખેડી સીમને સોહામણી કરવી, નદીઓને જોડી એના નીરને ભારતના ખૂણે ખૂણે પહોંચાડવાના છે. ભારત દેશ પ્રજા પાસે સામૂહિક મહેનતની અપેક્ષા રાખે છે, એટલે કે ત્રિકમ અને કોદાળી લઈ ખેતર ખેડવા અને ઘર ઘરમાં રેંટિયો ચલાવવાના છે. પ્રજાએ બાવડાના બળે ભારત દેશનો જ નહીં પરંતુ સમગ્ર વિશ્વનો ચહેરો બદલી શકશે. દરેક વ્યક્તિ સ્વાવલંબી બની અને મહેનત કરીને પોતાનું સ્વમાન જાળવવાનું છે. એટલે જ જે મહેનત કરે છે તે જ જીતે છે અને તેની મહેનતનો જ જય જયકાર થાય છે.
2. મુદ્દાસર નોંધ લખો. કાવ્યને આધારે શ્રમજીવીની અભિલાષા. જવાબ: શ્રમજીવી આત્મનિર્ભર બનવા ઈચ્છે છે અને સ્વમાનથી જીવવું છે. પોતાના બાવડાના જોરે મહેનત કરીને ભારત દેશના વિકાસમાં પોતાનું પ્રદાન કરવું છે. તેની પાસે શારીરિક બળ છે. શ્રમજીવીની અભિલાષા છે કે તેને કોઈની સામે ક્યારેય હાથ લંબાવવો ન પડે. તેથી સખત પરિશ્રમ કરીને આપ કમાઈથી જીવવું છે. તેથી સૌ સાથે મળીને મહેનત કરે તો વ્યક્તિ પોતે સ્વાવલંબી થશે અને દેશનો તથા વિશ્વનો પણ વિકાસ થશે. પ્રશ્ન 3. નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. કામ કરે ઈ જીતે, આવડો મોટો મલક આપણે, બદલે બીજી કઈ રીતે? જવાબ: જેને સ્વાવલંબી બનવું છે અને સ્વમાનથી જીવવું છે તેને સખત મહેનત કરવી જોઈએ. ભારતની દિશા બદલવી હોય, તેનો આર્થિક વિકાસ કરવો હોય તો સૌએ મહેનત કરીને દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપવું જોઈએ, કેમ કે જે કામ કરે છે તેની જીત થાય છે.